છપરામાં આરજેડી અને ભાજપના સમર્થકો વચ્ચે ગોળીબાર થવા પામ્યો હતો, જેમાં એક યુવકનું મોત થયું છે, જ્યારે બે લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હોવાનું સામે આવ્યું છે. તમામ આરજેડીના સમર્થક હોવાનું કહેવાય છે. તો ફાયરિંગ બાદ વિસ્તારમાં તણાવનો માહોલ છે. તો મહત્વનું છે કે ગતરોજ મતદાન દરમિયાન ભાજપ અને આરજેડીના સમર્થકો વચ્ચે ઘર્ષણ થવા પામ્યું હતું, જેના જવાબમાં આજરોજ ફાયરિંગ કર્યું હતું. તો આરોપીઓની ધરપકડને લઈને લોકોમાં હોબાળો મચી જવા પામ્યું છે. તો એસપી ગૌરવ મંગળાએ પોતાને મોરચા કમાન સંભાળી છે, તો લોકોને સમજાવવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, જેથી હાલ સમગ્ર વિસ્તાર પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયો છે. તો એસપીએ કહ્યું છે કે સાવચેતીના ભાગરૂપે છપરામાં થોડા સમય માટે ઇન્ટરનેટ બંધ રહેશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.